તો જે લગ્નમાં જવાના હતા ને એ બધું જ કેન્સલ થયું છે. મેં ચાલો કહી દઉં, પછી છે ને વિડીયોમાં કોમેન્ટ આવે કે બધી પેકિંગ કરી હતી ને બ્લોગ બતાવો ને. તો એક ડબ્બો છે ને આ જો મોટો છે ખાનાવાળો, તો આની અંદર છે ને બાર ખાના છે, એટલે બહુ દેરાણ જેઠાણી બેસી ને ફોલી વટાણા. તો કેટલા દિવસથી છે ને હેર વોશ કરવા હતા, પણ શરદી ઉધરસ ને એટલું બધું હતું ને એટલે તો આ ડવ શેમ્પૂ ને કન્ડિશનર કરી.
બે બે નાખવાની છે, નાખી દીધી.
હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત કરું છું તમારું એક નવો વિડીયોમાં. આજનો જે ન્યૂ વ્લોગ છે એ સ્ટાર્ટ કરીએ તો સવાર સવારનો ટાઈમ છે, આવી ગઈ છું રસોડામાં. એ જ આપણના હાઉસવાઈફના નાના મોટા જે કામ છે બસ એ કરું છું. ને સવાર સવારમાં જો છાશ છે ને એ બહાર કાઢીને મૂકી છે, કેમ કે થોડું ઘણું હજી શરદી ને એવું બધું છે એટલે હું તો છાશ નથી જ પીતી, પણ હસબન્ડને એ લોકો બપોરે પીવે તો સવારના હું નવ સાડા નવે છાશ છે ને બહાર કાઢી નાખું છું. તો બસ એને અહીંયા મૂકી દીધી છે. અને થોડું ઘણું બસ અહીંયા કને કાઉન્ટર ટોપ ને બધું એ ચાલો સાફ કરી નાખું, ગેસ ને બધું, કેમ કે સવારનો ચા નાસ્તો ને બધું કર્યું હોય, ચા બનાવી, દૂધ ગરમ કર્યું, થોડું ઘણું એક હાથ આપણને એમ થાય કે બસ મારી દે એટલે સરસ મજાનું કાઉન્ટર ટોપ એકદમ નીટ એન્ડ ક્લીન થઈ જાય, સાફ થઈ જાય. અને સાથે સાથે અહીંયા કને બધી જે ટાઇલ્સ છે ને ત્યાં પણ એક હાથ મારી દઉં છું. અને હજી બી મને શરદી છે, ખબર નહીં કેમ કે બહુ પ્રસંગમાં અને આવવા જવાનું ને થયું એટલે શરદી આ વખતે મને બહુ લાંબી હાલી, કફ બહુ જ થઈ ગયો છે, એટલે મોખ ને એવું બધું લઉં છું. તો આ મારા હસબન્ડ છે ને મારા માટે લઈ આવ્યા છે મોખ લેવા માટે. તો પહેલાં છે મશીન એક બીજું લઈ આવ્યા હતા, પણ એ બહુ જ એકદમ હાઈ સ્પીડથી ચાલતું હતું, એટલે પાછું દઈને આ થોડુંક નાનું એવું છે ને એ લઈ આવ્યા છે. તો બસ આની અંદર પાણી ભરી અને પછી બસ આવી રીતે ઇલેક્ટ્રિક જ છે, મોક લેવા માટે ઇઝી રહે છે. તો બસ ખોલીને હું ચેક કરતી હતી કેવું છે કેવું નહીં. તો જો આ ટાઈપનું કંઈક છે, એટલે આપણને ક્યારેક આપણે ફેસ ઉપર સ્ટીમ લેવી હોય ને તો પણ ચાલે, ક્યારે ફેશિયલ આપણે કરી ત્યારે, એટલે આપણે એને મલ્ટીપ્લસ છે ને યુઝ કરી શકીએ છીએ. તો મેં ચાલો ખોલીને થોડુંક ચેક કરી લઉં, કેમ કે પહેલાંવાળું જે આવ્યું ને એ કંઈક હાઈ વોલ્ટેજ હતું, આનાથી વધારે પાવરવાળું હતું, એટલે અંદરથી સ્ટીમ છે ને એક ભેગી બહુ વધારે નીકળતી હતી, એટલે એ પછી રિટર્ન કરી દીધું છે, કેમ કે એના ફ્રેન્ડ ઓળખે છે, એટલે મેં ચાલો પૂછા કરી જુઓ, જો ના પાડે તો પછી આપણે પાછું મૂકીને રાખી દઈશું ઘરમાં જ, એટલે પછી ચેન્જ કરી દીધું. તો આ પછી બીજું છે એ લીધું છે. તો પાણી નાખીને જો આમાં એક જ આવ્યું છે ને ઓલું જે બીજું લીધું હતું ને એમાં ત્રણ ચાર અલગ અલગ સ્ટીમ લેવાના આવ્યા હતા. એટલે બસ આવી રીતના જો ચાલુ કરી અને બેસીને સ્ટીમ લઈ શકીએ. આની અંદર આપણે વિક્સ નાખવો તો પણ નાખી શકાય.
તો એકદમ ઇઝી થઈ જાય છે. એટલે મેં કીધું ચાલો આ એક લઈ લીધું હોય ને તો ઘરમાં પડ્યું હોય તો જ્યારે પણ મોક લેવી હોય ને ત્યારે કામ લાગે. એટલે હું ચેક કરતી હતી કે આમાંથી કેવી રીતના સ્ટીમ નીકળે છે. અને અમે લોકો લગ્નમાં જવાના હતા એની update પણ તમને લોકોને બધાને આપી દઉં, કેમ કે બધા તમે વ્લોગની રાહ જોતા હશો એટલે થોડીક update video છે. મેં ચાલો તમને લોકોને કહી દઉં.
તો જે લગ્નમાં જવાના હતા ને એ બધું જ કેન્સલ થયું છે. એટલે મેં ચાલો કહી દઉં. પછી છે ને વિડીયોમાં કોમેન્ટ આવે કે બધી પેકિંગ કરી હતી ને વ્લોગ બતાવો ને, એટલે કે થયું એવું છે કે જે એક મામીના ઘરે લગ્નનો પ્રસંગ હતો ત્યાં જવાનું હતું નવ ને દસ, જેમ કે બધાને ખબર જ છે. આગળ મેં વ્લોગ બનાવ્યો ને એમાં કીધું હતું કે નવ ને દસ અમને લગ્નમાં જવાનું છે. એટલે નવ તારીખે સમૂરતા અને પીઠી ને દાંડિયા રાસ ને એવું બધું હતું ને દસના જાન આવવાની હતી. તો સવારના છે ને દસ એક વાગે હું જવાની હતી, લગ્નમાં નીકળવાની હતી ઘરેથી. અને સવારે વહેલો જ કોલ આવ્યો, એટલે એક મામીના ઘરે લગ્ન હતા અને બીજા મામી સવારે છે ને રજા લઈ ગયા, એક્સપાયર થઈ ગયા. એટલે કાંઈક એવું ક્યાંથી લગ્નનો પ્રસંગ હતો ને ક્યાંથી શું બની ગયું, એટલે જ બધું જ પછી કેન્સલ કર્યું. ઘરમેળે જ પછી લગ્ન છે એ કર્યા, કેમ કે એક મામીના ઘરે લગ્ન અને બીજા મામી એક્સપાયર થઈ ગયા. તો વધારે તો આમ બહુ કાંઈ બીમાર નહોતા, બે ત્રણ દિવસથી કાંઈક એને છાતી થોડી થોડી દુખતી હતી ને શ્વાસ ચડતો હતો ને અચાનક જ સવારે વહેલું કાંઈક આવું બની ગયું. શું થાય આપણા હાથમાં તો છે નહીં, પણ એક જેને કહેવાય ને કે આમ એક લાગણી, એક માયા જે હોય ને, બધું જ ભગવાનના હાથમાં છે, આપણા હાથમાં કાંઈ જ નથી. કે આપણે પણ એમ કે શ્વાસ લઈએ છીએ એ ક્યારે શું થવાનું છે ને એ કોઈના હાથમાં જ નથી, કેમ કે ભગવાનની આગળ કોઈનું નથી ચાલતું. તો સવારના વહેલા હું ગઈ હતી નાવા, કેટલા સાડા છ પોણા સાત વાગ્યાનો ટાઈમ હતો અને હું બાથરૂમમાં હતી ને મારા ફોનની રિંગ વાગી એટલે હું જલ્દી જલ્દી બહાર નીકળી, કેમ કે દીકરો અને હસબન્ડ સૂતા હતા એટલે જલ્દી કોલ મેં ઉપાડ્યો. તો ભાભી હતા કે તમને કાંઈ કોલ આવ્યો કોઈનો? તો મેં કીધું ના. એટલે આપણને અંદાજો તો આવી જ જાય કે કાંઈક એવું થયું છે ને, તો એટલો બધો વહેલો કોઈ દિવસ કામ વગરનો એવડો કોઈ વહેલો ફોન ન કરે એમ. મેં કીધું ના, મને તો કોઈનો કોલ નથી આવ્યો, કેમ શું થયું એમ. આપણને થોડુંક તો આઈડિયા એમ અંદાજો આવી જ જાય કે કાંઈક એવું થયું છે એટલે આટલો બધો જો વહેલો છે ને ફોન આવ્યો છે, નહીં તો કોઈને આટલો બધો વહેલો ફોન ના આવે એમ. કે મામી છે રજા લઈ ગયા. મેં કીધું ન હોય, આપણને વિશ્વાસમાં જ ના આવે ને, કેમ કે બીમાર હોય કાંઈ એવું હોય તો આપણને એમ થાય કે ના બીમાર હતા ને આવું છે, આપણે ખબર જ હોય કેમ કે બહુ સિરિયસ છે નથી ને હવે એકદમ બરોબર હતા. અમને તો એ પણ ખબર નથી કે એની છાતી દુખે છે, કેમ કે અમે અહીંયા આવીને એ લોકો નારણ પર રહે છે એટલે ત્યાં એ લોકોને બધાને ખબર હતી કે બે દિવસથી સાધારણ છાતી દુખે છે એમ. બાકી અમને એ પણ ખ્યાલ નહોતો કે છાતી દુખે છે એમ. તો સવારે વહેલું એવું કાંઈક બની ગયું, પછી દવાખાને પણ લઈ ગયા પણ ડૉક્ટરે કહી દીધું કે કાંઈ જ નથી. એટલે આવું કંઈક પ્રસંગ બની ગયું બધું. ક્યાંથી લગ્નનો પ્રસંગ હતું અને અચાનક જ શું થઈ ગયું એમ, એટલે બધું આવું કંઈક થઈ ગયું. એટલે હું લગ્નમાં ગઈ જ અમે, એટલે અમે લોકો પછી કોઈ લગ્નમાં ગયા નથી. તો ગામમાં ને ગામમાં પછી એ લોકો સાદાઈથી બધા બીજા દિવસે લગ્ન પછી કર્યા. તો બધી વસ્તુ મારી એમને એમ જ જો પડી છે, એટલે બધું પછી હવે દેરાણીના બેનની દીકરીના લગ્ન છે ને, તો મારા શેઠને મેં બધું કાઢેલું જ હતું. તો મેં પછી કીધું તું લઈ જાજે, તારે પ્રસંગ છે તો એ પહેરવા જોઈએ. એટલે બધું જો કાઢીને અહીંયા મૂક્યું છે. તો આવું કંઈક બની ગયું છે. ભગવાન પાસે કોઈનું નથી ચાલતું. દુઃખ તો બહુ જ થાય, તમે નહીં માનો, મને જરાય આમ ફોન ઉપાડવાની મરજી નથી થતી. સવારે મેં મોબાઈલ ઉપાડીને થોડોક બ્લોગ ચાલુ કર્યો, કેમ કે આખો દિવસ એ જ વસ્તુને લઈને આમ બેસું તો પણ એનાથી હવે જે થઈ ગયું છે એ તો બદલવાનું જ નથી. થોડે થોડું આમ રૂટીન લાઈફમાં તો આવવું જ પડશે. પણ એમ કહેવાય ને કે આમ ઘરમાં બીજું કોઈ કામ કરવાની મજા જ નથી આવતી. ખાલી એક કચરો કટો થાય છે, રસોઈ કરું છું, બીજું કાંઈ જ એને આમ વધારાનું કરવાનું મન જ નથી લાગતું એમ. બસ કામ થઈ જાય ને એટલે આમ બેઠી હું સોફા ઉપર, આમ ગમતું જ નથી. એ જ બધા વિચારો મનમાં આમ આવ્યા કરે એમ. એટલે મને આમ એક્સપ્લેન હું નથી કરી શકતી કે આપણને શું કહેવું એમ. એટલે જેમ કહેવાય ને કે મજા જ નથી આવતી. માઇન્ડ ડાયવર્ટ, આમ માઇન્ડ છે ને ડાયવર્ટ કરવા માટે આજે મેં મોબાઈલ ઉપાડ્યો કે થોડુંક માઇન્ડ ડાયવર્ટ મારું થાય એમ. પણ સવારે બસ એ મોક લીધી, પછી મેં પાછું કાંઈ શૂટ ન કર્યું. મને કહું છું ને કે જરાય આમ ગમતું જ નથી. બસ ભગવાન એની આત્માને શાંતિ આપે એ જ પ્રાર્થના ઈશ્વર પાસે. જેમ કે ભગવાનની ઈચ્છાથી બધું થાય છે, એટલે જે ખબર જ છે કે આપણું જેનું નામ છે એનો નાશ છે, આપણે પણ એક દિવસ જવાનું જ છે. પણ તે છતાં પણ લાગણી ને માયા અને બધી વસ્તુ જેવી છે ને કે એમ થાય કે હજી એમ થાય એટલી બધી પણ એમ ઉંમર નહોતી એની જવા જેવી એમ, એટલે થોડુંક વધારે થાય એમ. એકદમ ઉંમરવાળા હોય ને તો હજી આપણે સમજ્યા કે એકદમ થોડીક ઉંમર થઈ ગઈ હતી ને ઉંમર છે ને બધું થાય કે એ બધું છે જ નહીં એમ કે ભગવાનના ઘરનું એવું જેમનું નામ છે એનો નાશ છે, જન્મ છે એનું મૃત્યુ છે. પણ તે છતાં પણ આપણે સંસારમાં બેઠા છીએ ને એટલે બધી જ વસ્તુની મોહ માયા હોય એમ. બસ વધારે તો કાંઈ નહીં કહું, બસ એ જ કે ભગવાન એની આત્માને શાંતિ આપે. તો મારા પેલાના છે ને લગ્નમાં જવાની હતી ને એટલે વ્લોગ બનાવેલા પડ્યા છે, તો હમણાં છે ને એ વ્લોગ બે ત્રણ પડ્યા છે ને એ હું અપલોડ કરીશ. અને આજે તો મેં એક વ્લોગ સ્ટાર્ટ કર્યો પણ વધારે કાંઈ ન કરી શકી, એટલે પેલાનો અડધો વ્લોગ બનાવેલ પડ્યો છે ને આ ક્લિપ છે ને એમાં હું એડ કરું છું. એટલે જે લગ્નમાં હું જવાની હતી ને એના પહેલાં જે હેર વોશ મેં કર્યા અને આગલા દિવસની એ થોડીક ક્લિપ મારી પાસે પડી છે ને, તો એમાં હું આજની આ ક્લિપ છે ને હું એડ કરીને પેલો એ વ્લોગ અપલોડ કરી દઈશ. અને બીજા પણ મારા બે વ્લોગ છે ને, બે કે ત્રણ વ્લોગ છે એ મેં એડિટિંગ ને બધું કરીને મૂકેલું હતું કે હું લગ્નમાં જઈશ ને તો સીધા મારે એમાંથી વ્લોગ હું તમને લોકોને અંદર આમ દેખાડી શકું કે યુટ્યુબમાં અપલોડ કરી શકું. એટલે એડિટિંગ કરેલા તૈયાર પડ્યા છે, પણ તે છતાં પણ મેં એક પણ વ્લોગ છે ને અપલોડ નથી કર્યો. તો હવે એમ વિચારું છું કે એક બે દિવસ જો આ પણ હું વિડીયો બોલું છું વ્લોગમાં, પણ એ હું ક્યારે એડિટ કરીશ ને ક્યારે હું નાખીશ નથી ખબર. આજ
આજે મારા મામી ઓફ થઈ ગયા, એને નવ દિવસ થઈ ગયા છે, અઠવાડિયું ઉપર થઈ ગયું છે. હવે ધીમે ધીમે છે ને રૂટીન લાઈફમાં છે એ આવીએ છીએ, કેમ કે જે થઈ ગયું છે એ થઈ જ ગયું છે. ધીમે ધીમે આપણને રૂટીન લાઈફમાં તો આવવું જ પડે. બસ ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે આત્માને એની શાંતિ આપે.
તો કામ કરીને બેઠી છું, સાંજના છે ને સવા પાંચ વાગ્યા છે. બસ થોડું ઘણું છે ને બધું આડું અવળું વસ્તુ પડી છે ને એ મૂકવાની છે. જેમ કે મારો દીકરો પ્રેસ કરી ગયો છે તો ચાદર એ બધું અંદર છે ને અરેન્જ કરીને મૂકવાનું છે. તો આ પ્રેસ છે ને એ લઈ લઉં. અને જો આ અહીંયા કને પાટલાનો સેટ ને આવા બધા હાર ને બધું કાઢીને મૂક્યું છે, કેમ કે મારી દેરાણી લેવા આવવાની છે. આ બધું હું લગ્નમાં લઈ જવાની હતી, પણ અમે લોકો પછી લગ્નમાં ગયા જ નથી. ચલો આને પણ અંદર મૂકી દઉં. તો થોડીક છે ને ગરમ છે એટલે થોડી વાર અહીંયા રહેવા દઉં. તો બસ અહીંયા જો મૂકી દઈશ. અને આ બેગ છે ને એ પણ એમને એમ પડી છે. તો આ છે ને બધા ડબ્બા જ્યારે હું લગ્નની બધી પેકિંગ કરતી હતી ને ત્યારે હું ગામમાં ગઈ હતી ને ત્યારે લઈ આવી હતી. તો આ ડબ્બાને મારા દસેક દિવસ ઉપર થઈ ગયું હશે. તો ડબ્બા હું લઈ આવી હતી કે બધી જ્વેલરી છે ને આની અંદર ઓર્ગનાઇઝ કરીશ. તો મને જો કે લગ્નમાં જવાનું હતું એટલે ત્યારે તો સમય નહોતો, અને પણ મને જરાય આમ જેને કહેવાય ને કે એમ રોજનું આપણે રૂટીન જે કામ હોય ને એ જ કરી છે, વધારાનું કાંઈ એવું ગમતું જ નથી કરવું, એ જ બધું માઇન્ડમાં આમ ચાલ્યા રાખે છે. પણ ધીમે ધીમે રૂટીન લાઈફમાં તો પછી આવવું જ પડે. એટલે જો આ બધા ડબ્બા છે ને એ હું ક્યારે જ્યારે કે પહેલાં લઈ આવી છું એમ કે જ્યારે હું બધું લગ્નની પેકિંગ કરતી ને ત્યારે ગામમાં મારું જવાનું થતું કે કાંઈ ને કાંઈ ઝીણી ઝીણી નાની મોટી વસ્તુ લેવા જતી ને ત્યારે હું આ બધા ડબ્બા લઈ આવી હતી. પછી મેં એમને મૂકી દીધા હતા કે પ્રસંગમાં જઈ આવીશ ને પછી બધું આની અંદર ઓર્ગનાઇઝ કરીશ એમ. તો પછી હવે છે ને મને જરાય આમ મન જ નથી થતું કાંઈ વધારાનું કરવાનું. રોજનું તો આપણને કરવું જ પડે, જેમ કે ઝાડુ ને ફટ્ટા ને રસોઈ ને એના વગર તો છૂટકો જ નથી. એટલે લાઈફ છે એમ એ વસ્તુ તો બધી કરવી જ પડે. બટ જેમ કે આ બધું વધારાનું હોય ને કે આ બધું ઓર્ગનાઇઝ કરવાનું મૂકવાનું ને એ જરાય નથી મરજી થતી કે કાંઈ કરીએ એમ. તો જો આ ટાઈપના કાંઈક ડબ્બા છે. હવે આને હમણાં તો હાલ ઘડી ઓર્ગનાઇઝ નહીં કરું, એમને જ મૂકી દઈશ, પછી નિરાતે કરીશ. ખાલી તમને લોકોને દેખાડી દઉં કે કેવા ડબ્બા મેં લીધા છે એમ. તો એક ડબ્બો છે ને આ જો મોટો છે ખાનાવાળો, તો આની અંદર છે ને બાર ખાના છે, એટલે બહુ જ મોટા મોટા છે. જો ડબ્બો બહુ ડબ્બો પણ એકદમ મોટો છે ને આવી રીતના બાર પાર્ટેશન છે ને ડબ્બો બહુ મોટો છે, તમે જોઈ શકો છો. તો આની અંદર આપણે ઘણી રીતે બધી વસ્તુ છે ને ઓર્ગનાઇઝ કરી શકીએ. એટલે અલગ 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 ડબ્બા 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 આમ સાચવવા પડે ને તો આખે આખા મોટા મોટા બોક્સ ઇઝી થાય છે. અને આ બીજો છે આની અંદર છે છ, તો આની અંદર છે છ ખાના.
આ બહુ મોટો છે અને એકદમ હેવી પણ છે. તો જો બહુ મોટો છે આ છે ને, પછી નિરાતે ઓર્ગનાઇઝ કરીશ. એક આ લીધો છે, એક આની અંદર અલગ મૂક્યો છે નાનો ડબ્બો. એટલે આ કાંઈ પાર્ટીશન નથી, એમને એમ જ છે. તો આવી રીતનો છે કે કાંઈક બધી જ વસ્તુ અંદર મૂકવી હોય ને તો. અને એક છે ને આ નાનકડો લીધો છે, કાંઈ બ્રોચ કે બીજું બધું કાંઈ મૂકવું હોય તો. એટલે આ ડબ્બો કંઈક આવી રીતનો છે. એક, બે, ત્રણ ને આ ચાર ડબ્બા લીધા છે. તો પાંચસો રૂપિયામાં ચાર મને પડ્યા છે. તો એટલો ટાઈમથી પડ્યા જ છે, કેમ કે અમે મારી પાસે પહેલાં સમય નહોતો, મેં પછી કરીશ ઓર્ગનાઇઝ. તો હવે હમણાં મૂકી જ દઈશ એમને એમ.
તો આ ક્લિપ બધી છે ને હું લગ્નમાં જવાની હતી એના આગલા દિવસની બધી ક્લિપ છે.
આજે છે ને એકલી જ હતી ને જમવામાં, એટલે જો મસ્ત મજાના પૌવા છે ને એ બનાવી લીધા છે ને બેસીને હવે ખાઈશ. અને એક ગ્લાસ લીધો છે પાણીનો, કેમ કે હજી હું છાશ નથી પીતી, મારી દવા બી ચાલુ છે ને ઉધરસ ને બહુ છે, એટલે હજી મેં ચાર પાંચ દિવસ ન પીવું તો સારું રહે. અને જો સરસ મજાના એકદમ પૌવા તૈયાર છે, એમાં ઘણા જ બધા લીલા ધાણા છે ને એ નાખ્યા છે. તો ચાલો બેસીને જમી લઉં હવે. કેવા બન્યા છે ખબર નહીં, ટેસ્ટ તો મેં પણ નથી કર્યા. ચલો, તો કેટલા દિવસથી છે ને હેર વોશ કરવા હતા, પણ શરદીનું ઉધરસ ને એટલું બધું હતું ને એટલે મેં ચાલો આજે કરી લો, આજ બહુ જ ઠંડી ઓછી છે. અને મારા હેર એક્સટેન્શન છે ને એને પણ મારે વોશ કરવા છે. જોવા ખબર નહીં થાશે કે શું, મેં એક વખત વોશ નથી કર્યા, પણ મેં ચાલો કરી જોઉં, શેમ્પૂ કરીને કન્ડિશનર કરું તો જો, કેમ કે બહુ જ બધા ગૂંચવાઈ ગયા છે, તો ટ્રાય કરીએ, કદાચ થઈ જાય તો થઈ જાય.
તો આ ડવ શેમ્પૂ ને આ કન્ડિશનર કરી જોઈ કેવું રિઝલ્ટ મળે છે. તો પહેલાં છે ને ક્યારેય મેં વોશ નથી કરેલા, પણ મેં કીધું ચાલો ટ્રાય કરું, કેમ કે મેં ઘણી વખત હેરમાં નાખેલા છે ને તો એકદમ ગૂંચવાઈ ગયા છે બધા જ હેર. તો મેં થોડાક સાફ બી થઈ જાય, કેમ કે એમની પરસેવાવાળા આપણે મૂકતા હોઈએ, તો મેં ચાલો શેમ્પૂ ને કન્ડિશનર કરી સરસ રીતે. આમ કન્ડિશનર કરીને તો એને ગૂંચ છે ને એ બધી નીકળી જાય, જે ગૂંચવાઈ ગયા હોય ને વાળ. એટલે મેં ચાલો કન્ડિશનર ને બધું થઈ જાય ને હવે એને તડકામાં સુકાવી અને સારી રીતે જો અહીંયા કને એક સાઈડમાં છે ને મેં ગૂંચ કાઢી લીધી છે, એટલે સરસ મજાના નીકળી ગયા છે અને બીજી બાજુ હજી ગૂંચ છે અને ધોવાથી બહુ જ સરસ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. ને આ બાજુ હજી પણ એકદમ ગૂંચવાયેલા છે, તો ધીમે ધીમે બધામાં ગૂંચ કાઢીને પછી સરસ રીતે જો આવી રીતના ક્લિપ ભરાવી દીધી છે તડકામાં, એટલે સુકાઈ જાય ને બધા જ વાળમાં જો મેં ગૂંચ કાઢી લીધી છે.
અને બસ હવે આની અંદર આપણે હેરનું જે મશીન આવે છે ને એને સ્ટ્રેટનિંગ કરી નાખીને એટલે મસ્ત મજાને એકદમ થઈ જાય. તો ગઈ હતી દેરાણીના ઘરે, તો હું ને મારા દેરની દીકરી છે સાથે મળીને જો આવી રીતના હેર છે ને એ બધા મસ્ત મજાના સ્ટ્રેટ આવી રીતના કરી દઈ એટલે પછી આપણને નાખવા હોય ને તો વાંધો ના આવે. બસ એવી રીતના હું આ લગ્નની બધી તૈયારી કરતી હતી કે સાથે લઈ જઈશ. ક્યાંક ક્યાંક જો મને સમય ન મળે હેરસ્ટાઈલનો અને જો મારે આવી રીતના નાખવા હોય ને તો કામ આવે. તો જો આવી રીતના અંદર ક્લિપ છે, આમ આપણે ટક કરી દઈએ એટલે મસ્ત મજાના હેરમાં ફિટ થઈ જાય છે. પણ મારા હેરમાં છે ને હજી મશીન નથી મારેલું ને એટલે સારા ના લાગે, એટલે આખું લુક મેં તમને નથી દેખાડ્યું. બટ જો આપણા હેરમાં મશીન મારીને તો એકદમ મસ્ત થઈ જાય છે.
દેરાણી જેઠાણી બેસી ને ફોલી વટાણા, બે જણી બેઠા બેઠા ફોલી એટલે વાતું થાય ને વટાણા છે ઘણા. અને અત્યારે કોઈ ઘરે નતું, દિયા ગઈ ટ્યુશન, માઈ ગઈ ટ્યુશન. મેં કીધું ચાલ લઈ આવી કે વટાણા મારા ફોલાઈ જાય એમ.
તો બધા જ વટાણા છે એને ફોલી લીધા છે અને બસ આ વિડીયાને જ અહીંયા એન્ડ કરી દેશું. વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી પાછા મળીએ નવા એક વિડીયોમાં, ત્યાં સુધી બધા એને બાય.